વિદુર નીતિ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વિદુર નીતિનો કાલે આપણે પહેલો ભાગ સાંભળ્યો, આજે આપણે બીજો ભાગ સાંભળવાનો છે, જેમાં આપણે સાંભળીશું કે સો પ્રકારના મૂર્ખાઓ હોય છે. તો કેવા કેવા મૂર્ખાઓ હોય છે એ આપણે જાણીશું. હરિ ઓમ. શક્તિ છતાં મહેનત ન કરે અને કેવળ કાળ કર્મને ઈશ્વર ઉપર નાખે, પણ જે પુરુષાર્થ કરે તેની ઉપર જ પરમાત્મા રાજી થાય છે. સિદ્ધિ તેને જઈને વરે જે પરસેવે નહાય છે. જે પોતાના વખાણ કરે અને બીજાની નિંદા કરે, જે વેશ્યાના વસનમાં વિશ્વાસ રાખે, જુગાર આદિ અયોગ્ય કર્મોથી દ્રવ્ય મેળવવાની ઈચ્છા રાખે, ઓછી આવડત અને થોડુંક ધન હોવા છતાં મોટા કાર્યોનું આયોજન કરે, વાણિયો હોય વેપારી માઇન્ડ છતાં પણ એકાંતમાં બેસી રહે, જે કામ કરવાથી ઘરની જમીન મકાનો વગેરે વેચવું પડે, વૃદ્ધ ઉંમર થઈ ગઈ હોય છતાં પરણે, પોતે દોષવાળો હોય છતાં બીજાના દોષ જોયા કરે, જે ગ્રંથ વાંચે તે પૂરો સમજે નહીં છતાં બીજાને કહે તેની વાતો કરે, માથે શક્તિ શક્તિશાળી શત્રુ હોય છતાં જે તેની બીક ન રાખે, ક્યારેક બોલવા જેવું ટાણું હોય છતાં ન બોલે, જે વગર પૂછે બોલબાલ કરે, જે લાભ મળવા ટાણે ઝઘડો કરે, સસરા પક્ષમાં જઈને ધન આદિની મદદ માગ્યા કરે, પોતાની સ્ત્રી હોય તે સાથે વિવાદ કરીને બીજી સ્ત્રીને પરણે, પોતાના દીકરા પર ક્રોધ કરીને તેને મારી નાખે, બીજાને કઠણ વચન કહીને ગર્વ કરે, પોતાના હિતકારી વચનો હોય છતાં ન સાંભળે, કોઈને વહાલી વસ્તુ આપી દઈને પાછી લેવાની ઈચ્છા કરે, કૃતજ્ઞ ઉપર ઉપકાર કરે. કોઈએ ઉપકાર કર્યો હોય તેને યાદ ન રાખે, ક્યારેક તેનો ઉપકાર ન કરે. દેહ નિરોગી હોય છતાંય દવા ખાય. રોગ હોય છતાંય નડે એવું ખાય. દાખલા તરીકે ડાયાબિટીસ હોવા છતાં મિષ્ટાન ખાધા કરે. રાજા, રાજાના માણસો, અધિકારીઓ, સ્ત્રી તથા ગુરુજનો સાથે જે વિવાદ કર્યા કરે. કુટુંબીઓ, ભાગીદારો, સગા સંબંધીઓ, મિત્રો વગેરે સાથે ઝઘડા કર્યા કરે ને પછી એકલો પડી જાય ને બીજા સાથે સંબંધો રાખવા પ્રયત્ન કરે. આર્થિક, શારીરિક કોઈ પણ પ્રકારે નબળા પણ ઝાઝા હોય તેવા સાથે વેર કર્યા કરે. અનેક દુશ્મન થાય તેવા કામ કરે, બળિયા સાથે કજિયા કરે. વિદ્યાદિ ગુણો મેળવવામાં આળસ રાખે. બાપની મિલકતને ફૂલછણી થઈને ઉડાવી દે. સુખના સમયે દુઃખના દિવસો ભૂલી જાય. કોઈ ઝઘડતા હોય ત્યાં દોડીને જોવા જાય અને માર ખાય. લોભિયાના વખાણ કરનારો કાંઈ છે તો નહીં, બહુ બહુ તો તાળી દે. નામું આદિ લખનારને ગમે તેમ બોલી તેની સાથે ઝઘડા કરે. આ નવ સાથે વિરોધ ન કરાય એમ રામાયણ કહે છે. ક્ષત્રિય, પ્રભુ, શક, ધન, વૈદી, બંદી, કવિ, રસોઈયો અને ગુની. કામ વગર સભામાં ઊભો થયા કરે. દૂત હોવા છતાં સંદેશો આપવાનું ભૂલી જાય. ઉધરસ થઈ હોય છતાં ચોરી કરવા જાય. કીર્તિ માટે ભોજન વગેરેમાં ખર્ચા કરે. વખાણ માટે થોડું ખાય. કુટુંબના પરિવારના સભ્યને છોડીને એકલો સારું ખાય. જે તે આગળ પોતાનું દુઃખ કહે. જમીન વાવે પણ વાડ ન કરે, માવજત ન કરે, ધ્યાન રાખે નહીં. બે જણા વાત કરતા હોય ત્યાં ઊભો રહે, કાંઈ ખાનગી વાત હોય તો. કોઈની સાનીમાની વાતો જ્યાં ત્યાં કહ્યા કરે. કીર્તિ માટે અજાણ્યાના જામીન થાય. હિત વચન કહેનાર ઉપર ક્રોધ કરે. હોય ભિક્ષુક છતાં ગરમ ખાવાની ઈચ્છા રાખે. ગુરુ હોવા છતાં નિયમ ધર્મમાં ઢીલા હોય.
પોતાના દીકરાને એક હોય કે વધારે જમીન, મકાન, રૂપિયા વગેરે બધું આપી દઈને પછી તે સાચવે નહીં ને માંગે છતાં ન આપે ત્યારે પસ્તાય. કુળ, ગુણ, વિદ્યા વગેરેનો ગર્વ રાખે ને બીજાને ગણે નહીં. દુષ્ટ હલકી વૃત્તિવાળા પાસે નિર્ભય રહેનાર. દુર્બળ ગરીબને મેણા મારી અપમાન કરી પીડ્યા કરે પણ તેના હૃદયમાંય ભગવાન રહ્યા છે એમ ન માને. સંપત્તિ, સત્તા, શક્તિ, ગુણ વગેરે હોવા છતાં કોઈને કાંઈ ક્યારેય કોઈ ઠેકાણે મદદ કરે નહીં. વરસાદની જરૂર હોવા છતાં ભરેલા વાદળ વરસ્યા વગર ઠાલ્યા ચાલ્યા જાય તેમ કરે. રોગ ટાળવા માટે અફીણ, દારૂ વગેરે રસાયણ ખાય. પોતાની મોટપ બતાવવા કોઈની આગળ નમે નહીં, નમતું દે નહીં. ક્રોધ, મૂંઝવણ કે કોઈ પણ કારણસર આત્મઘાત કરે. પ્રયોજન વગર કોઈના ઘરે સ્થાને રોજ રોજ જાય. ગરીબ હોવા છતાં કોઈ મહેનત ન કરે, ઉદાસ થઈને બેઠો રહે, સૂઈ રહે. થોડુંક ધન હોવા છતાં દંભથી ખૂબ ધન છે તેમ બતાવે. થશે કે નહીં થાય એવી શંકાવાળા કામોમાં પણ અતિ ખર્ચ કરે. કોઈકમાં કંઈક દોષ હોય તે બધા જાણતા હોવા છતાં લાલસાથી તેના ખોટા વખાણ કરે. કપટથી કાંઈક પોતાનું વખાણ કરે તેમાં રાજી થઈ જાય, ક્યારેક છેતરાઈ જાય. રાજા, મોટા અધિકારી, વડીલો કંઈક જોઈએ છે તે કહે, કામ હોય તે કહો એમ કહે તે વખતે માંગે નહીં, વાર લગાડે ને પસ્તાય. અન્યાય, અધર્મ કે અનીતિથી કોઈના દિલ દુભવી આંતરડી કકળાવીને પોતે સુખી થાય. કોઈ કાંઈ ચર્ચા વિચારણા કરતા હોય તે ત્યાં વગર બોલાવે જાય ને સલાહ આપે. ગુરુજનોને હર વખત પૂછ્યા કરે, મારે કેમ કરવું, હે કેમ કરવું, પછી કહે છતાં તેમ કરે નહીં. ઈષ્ટદેવ, ગુરુ, વડીલોના વેણ ઉપર વેણ મારે અને બોલવામાં ઠા ન હોય. નબળી ક્રિયા કરે છતાં લાજ, શરમ કે આળસનો વિચાર ન કરે. આ રીતના સો પ્રકારના મૂર્ખાઓ નીતિશાસ્ત્રમાં વિદુરજીએ વિદુર નીતિમાં બતાવ્યા છે.
તો અહીંયા નીતિશાસ્ત્રનો બીજો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વિદુર નીતિ સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવી ગમી હશે. જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.